કાળવા ચોક નજીક આવેલા જીમખાનાને વહીવટી વિભાગના હસ્તગત લેવાયું છે. શહેરમાં એકમાત્ર સ્પોર્ટ્સ એક્ટિવિટી માટેનું આ સ્થાન છે. ઇમારત આઝાદી પહેલાના સમયમાં બનાવાય હોવાનું કહેવાય છે. જીમખાનાની જમીન સરકાર હસ્તગત હોવાથી કાર્યવાહી કરાય છે. વહીવટી વિભાગ ટીમ દ્વારા જીમખાનાનો કબજો લેવાયો. આગામી દિવસોમાં સરકારના નિયમ મુજબ કાર્યવાહી કરાશે. સભ્યો જીમખાનાની ચૂંટણી ઝડપથી યોજવા કલેક્ટરને રજૂઆત પણ કરશે. તો જીમખાનાના સભ્ય જગત મશરૂએ કહ્યું હતું કે હાલ પણ જીમખાનામાં ચૂંટણી માટે પ્રક્રિયા ચાલી જ રહી હતી, આથી સમયસર ચૂંટણી યોજાય જરૂરી છે. સમગ્ર મામલે જુનાગઢ એસડીએમએ કહ્યું કે આજે જીમખાનાનો વહીવટી વિભાગે કબજો લીધો છે. આગામી સમયમાં નવી સમિતિ બનાવાશે. નવી સમિતિ જીમખાનાની પ્રવૃત્તિનું સંચાલન કરશે. જીમખાનાની જમીન સરકાર હસ્તગત હોવાથી કાર્યવાહી કરાઈ.
સૂચના પ્રમાણે જુનાગઢમાં આજે વોર્ડ નંબર આઠ, સીટ નંબર આડત્રીસ, સિટી સર્વે નંબર નવસો બોતેરવાળી જે મિલકત છે એ મિલકતની હક ચોકસીનો હુકમ થયેલ છે અને આ મિલકત શ્રી સરકાર ઠેરવવામાં આવેલ છે. જ્યારે પણ કોઈ મિલકત શ્રી સરકાર ઠેરવાય ત્યારે તેનો સરકાર પક્ષે કબજો લેવો જરૂરી બની જાય છે. એના ભાગરૂપે આજે જીમખાનાની મિલકતનો વહીવટીતંત્ર દ્વારા કબજો લેવામાં આવેલ છે.
કલેક્ટર સાહેબે એનો કબજો લીધો છે, કારણ કે આ જમીન નીકળી છે શ્રી સરકારની, એટલે એમને કબજો આજે લીધો છે અને જીમખાનાને સીલ માર્યું છે. એનું કારણ શું છે કે આ બોડીની ટર્મ પૂરી થઈ છે અને ચાલે છે, એની ઇલેક્શનની પ્રક્રિયા ચાલતી હતી, દરમિયાન આ બનાવ બન્યો છે.